આ વીવીઆઈપી હે, ચાય ના પીએ. જે હંમેશા વીઆઈપી હશે ને ચાય નહીં પીતા હોય.
અમે જામુ ખાવા નથી આવ્યો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. આજે હું વહેલો ઉઠી ગયો છું, ખબર નહીં હજી તને નીંદર કેમ વહેલી ઉઠી ગઈ. તૈયાર થઈ જાય એટલે શું થોડાક આમ સારા લાગે. પછી જોઈએ હવે આગળ શું કરવાનું છે. ચલો, હમણાં એક દિવસ વાત થઈ હતી, આ મેડમ આવી ગયા છે જાંબુ લેવા માટે, પણ કિસ્મત માઠા જાંબુ થઈ રહ્યા હવે.
પછી
ભાગો ભાગો મફતિયો.
બાકી ચાય ના બનાવો, વિજય હાથે બનાવી, અમે હાથ ના બનાવતા.
આ વીવીઆઈપી હે, ચાય ના પીએ.
ના, હું નથી.
જે હંમેશા વીઆઈપી હશે ને ચાય નહીં પીતા હોય.
નોકરિયાત છે તો ચાય ન પીએ, નિશાળે જાય ચાય ન પીએ, નોકરીમાં આવે આ
કોણ નિશાળ જાતો?
હા
બધું નોકરી જરૂર કરીએ બેન.
હા, માયાબેન પણ આવી ગયા છે, કેમ છો?
અમે જામુ ખાવા નથી આવ્યો.
હા, એટલે તો મેં ઓને જ કીધું ને, તને નથી કીધું. તું તો એમને, તું તો આવતી જા, તારા હારું તો ઉમાં પડ્યા અલગથી
હા, અમે આટો દેવા આવ્યા તો ભલે.
માં તો બપોર સુધી
સ્પેશિયલ રાખ્યા. શું કરવા આવ્યા તો તમે?
જાંબુ લેવા.
તો હમણાં તો ના પાડતો હતો
હમણાં ના કરતા કે ખપતા તો હમણાં લે.
છે.
માસી કણે ટુકડે તું ભલે ના દે, અમે કા તું ના કરી હો, તું ના કરી થોડી ના લે.
અમારી તો ક્યાં ઇજ્જત જ છે. ગરમી બહુ નથી આજે?
નકા બધું જોતા અહીંયા આ મોટો ટીમો છે.
કાલે પઈ હતી ખાટલા ઉપર. હા,
ના ના ભાઈ, તું મારું લાવું રાખે, વીણું રાખે અને વિજય
ના આવે.
વિજય ભલે ના કરે,
વિવેક વીણા.
નહીં એડે
અમે લવને જશું તો નહીં ભલે ને જાય.
તું લખાવ લખાવ કઈ બોલતી હો, પણ હાલ તો ભલે હવે. ચાય પીઓ, જામુ ખાજો, પછી જમા પડે તો કોફી.
ચાય પીતા નથી અમે.
Ice cream ગોલક્રીમ કોણ ખાય?
coffee હું બનાવીશ તો પીસ ને પાકો. ભલે હમણાં બનાવ નાખા.
ખાલી વર્ગમાં બોલાવી ના લે.
એ આ ક્યાંક ચીગમ ચોટી લાગતી છે નવે નવા ઘાઘરામાં.
ધ્યાન રાખે ને,
કોણ ખાતા અહીંયા ચીગમ આવ્યો તો જશે એની જટન.
લઘરી હતું લે, ગરમી થતી.
ગાડી વાળા અંજારે ભાગવા.
ઓહો, તો
ખમ ખમ
તું ક્યાં ગયા?
આલુ ને તો મોંઘો પડી જાય.
ખમ. ચાય માવા વાળી હે ને, મજા આવતી ને આજ? હારી છે, તમે પીધી નહીં ને એટલે જ હારી છે આજ. ટિફિન બિફિન બની ગયું હશે, ફટાફટ નીકળી જાય. થઈ ગયું છે મોડું, જોઈ શકો છો 10, 10:15 જેવા વાગી ગયા. કાંઈ નથી માં લે, તૈયાર એ નથી હજી ખોટાડી. બુદ્ધલાલ થઈ દીધો તો લઉયા.
હું ઉલટો નહીં નકર ભણત કે તારા આશીર્વાદ ભૂગા જ નાખશે.
હા,
હે
જઈ મોય.
કી ની હાલો ભલે, જય શ્રી કૃષ્ણ.
જે જઈ મોઈન વાત હાલતી હે.
ઓય, આ ઓલી કોઈ નહીં.
હાલો માયાબેન.
ક્યારે આવશો? સાંજે વહેલો આવે, નકર તમે હાલે જશો.
ભલે, સન્ડે હે ને.
હેલો.
ઈ ભાઈ નકર હવાના જ મોં ભેગો થાય, પછી ના થાય.
ગરમીનું ક્યાં ઊભો નથી રહ્યો.
ભલે જામુ લઈને જ જાજો, એમને એમને આયા હતા.
ઈ તો લેવા આવે એટલે લાવને જ જશો ને.
હાલો હું પણ ભાગી જાઉં હવે ફટાફટ.
ખેત ધક્કો ખાધો કા?
હા, એ ભેગો આવ્યો? ક્યાં હતા પપ્પા? ક્યાં આવી ગયો તા? આવી ગયો? ક્યાં હતા પપ્પા? ફોન અહીંયા મૂકું ને ભાગું યા તો કોક ઉપાડ્યું હશે તો તું લકરો કે તારા બાપા ઉપાડતો હોય? કોણ છે?
આવતા મોબાઈલ લો ને.
આ જોઈ શકો છો રાકેશભાઈ નો છોકરો માવા ગાય છે.
માવા ખાય છે એટલા ભેગો રહીને બગડી ગયો હવે.
ચણો દલાલ આવી ગયો છે. હું આજે ઘરે હતો ને મને હજીતાનો ફોન આવ્યો, મને કે હજી કેમ દુકાને નથી આવી? એ શું કારણ ભાઈ તે આજ મને ફોન કર્યો?
ખાલી ગાળા દીએ કઈ થતો નથી.
સેના તું ને જે બધું કામકાજ કમ્પ્લીટ, પણ એક જ વસ્તુમાં અટકી ગયું હે, એ તમને ખબર જ છે કે શેમાં અટકી ગયું હે.
હું આવા કામ કે આવા તારા ભાઈ બંધો. મારા ભાઈ નથી, વિશ્વાસ નથી ને ના પાડે તો મૂકી દઉં.
એ આ બેકગ્રાઉન્ડમાં ઓવર અવાજ કરે ઉ કરેલો.
હકીકત વાળા છે ને.
હારું પણ હવે શું થાય છે?
હવે બોલ, હવે બોલ.
લડકી શર્મા ગઈ હે. બીજી વસ્તુ એ આ લોકોને બધી ખોટું કરતા એમાં નથી. તાર ભાઈ હાઈટમાં રાખી દે.
આ તો હાઈટમાં એવું ગોતી.
તને મારા ઉપર વિશ્વાસ નથી? હા, પણ આમાં દીધું નખો તને મારા સમજે, તને મારા સમજે, આમાં નખો.
તને મારા સમજે.
ઉપર ઉપર હું તને બતાવું ને.
દે હું તને દે.
કાંઈક લોચા લાગે, કાંઈક લોચા લાગે.
લોચા ને આ લોકો ખબર આ બધા વિડિયા ચાલે, તને મારા સમજે.
ઘણો લોચો હે, ઘણો દે.
કઈ નહીં જવા પડી. વાડે વાહ, વરસાદ ચાલુ થઈ ગયો છે અંજારમાં.
તમે કેવા સુખી છો,
ઘણા દિવસ પછી આવ્યો છે વરસાદ. હે કામ
કેવા સુખી છો તમે. અમારે તો વરસાદમાં જવું પડે.
તમારા કામ એવું હોય ને ભાઈ. તને બુલેટ લઈને આવ્યો આજ.
એ તો રોજે ફરાવી રહ્યા.
વાહ વાહ, જા જા. આ મારા કેમ છો? લેવા આયા લાગો. લઈ લ્યો લઈ લ્યો, વગર ચપલે ફરો મજા ના આવે અમને.
આનાથી માથે શું કે તને હે મહારાજ?
તો આજે જે સન્ડે ને જવાનું છે મેચ રમવા માટે ગામડામાં. મિત્રોનો ફોન આવ્યો કે આવ બેટ બોલ રમી. તો મેં કીધું હમણાં જ આવ્યો, ક્રિકેટ રમવા માટે આપણે હંમેશા તૈયાર છીએ. અને આ નંગ અહીંયા આપણો
રો મારા ભાઈ જોઈ લેજે.
ચિકન નહીં ને ડાયરેક્ટ આ પબજીના રવાડે ચડ્યો.
તો શું
આની દલાલી હવે મુકાય ખરી લગભગ.
વેલા નાતે કેવો
તો ફટાફટ પહોંચી જઈએ ઘરે.
હા હા,
થઈ ગયા છે મોડું, 5 વાગવા તો આવ્યા છે. એ ઘડી અને સીધા જાસુ હવે ક્રિકેટ રમવા માટે.
બીજું ભાઈ ને મેં યાર ઊભો રાખ્યો હતો. પેલા 65 જણા હતા ત્યારે તને કીધું નહીં 5 મિનિટ.
આના લીધે મને મોડું થઈ ગયું કે પબજીની મેચ પૂરી થાય પછી જ હું દુકાનથી બહાર નીકળીશ.
હા હા, હાલો હાલો.
મેં કે નીકળ. આવી ગયા છીએ ઘરે ને ફોન ઉપર ફોન આવે છે. ફટાફટ ક્યાં ગઈ બીજી? આ એવો ખાલી બૂટા રાખો, કેટલા બધા પડ્યા છે. ફટાફટ બૂટ પહેરી અને ભાગી રમવા માટે. નાકા ગાડો ખાવી પડશે. જલ્દી નીકળી જાય, સીધા મળીએ મેદાને હવે. ચલો, ડાયરેક્ટ ફિલ્ડિંગ આવી ગઈ.
પાછો પણ હું તો બોલર બેસ્ટ નહીં, તું કાણીનો બોલર થયો. આ બધે યાર બોલર તો તારો તો રોટ તો રોટ હા, આનો નિયમ હે, તમે ઓફ થોડા કરો ને એટલે લેગ નું ટપી દઈ, સમજો. હવે લેગ માં દિશા દેવાની હતી.
તમે ઉતારો નહીં ને, કાલ આવશે એની બધી.
મારો તો હું નથી.
રેડમાં ઝપાડ કરો, રેડ
કઈ જીતતે આપ યાર? જીતતા કે
જીતતા જીતતા આ પ્યારા આ વિવેક રહ્યો ને, વિવેક મસ્ત રેડું મારે હો.
રેડમાં ઝપાડો કરો.
ના હોય?
હા થાપી મારે સીધું મૂસેવાળા મારે.
સારા લાગે.
વેચ તું વેચ.
અંદર આવડ્યો સત્યમ, અંદર આવડ્યો.
અંદર આવો દો બસ. નસી નસી હાલ, બરાબર હે, નસી હાલ, ભલે આવે.
તમારે ઘરે
હા, હમણાં જ છે.
આન લારે.
છત્રપતિ શિવાજી મહારાજ.
ઓહો ઓહો, કુંદનભાઈ
કેપ્ટન ભાઈ શૈલેષભાઈ,
કેપ્ટન થઈ લો કે તું મને કે તું હો?
શૈલેષભાઈ, હા શૈલેષભાઈ.
નામ તો તારું આવે ગામમાં
નામ આ લાખાપરી ચાલુ છે, છત્રપતિ શિવાજી.
નાનકા.
હા, આપણી છે લાખાપરી.
એ આપણી છે.
તમારી ટીમ હે સોરું? વાહ, રેફરી,
આ રેફરી હે, આ રેફરી.
આ રેફરી ડાંગર. હા હા, પેલા મારો, પેલા મારો.
થાપી ગઈ મારતો હે ને? હા.
એનું થશે બાકી, તારો નહીં થયો બાકી થાપી એટલે માર.
હા, આ કે પડતા યાર તમે બધા.
અરે ત્રીજો રહ્યો ને.
પોતે પેણી ગયો એટલે બીજે નહીં થવા દેવાનું. વાહ.
ભૂરાનો ફોટો હરખો લે, લગન છે આવડે.
લગનમાં હું તો એમાં કાનું હે.
હા મારા ભાઈ કાયદેસર પેણાવ્યો કા.
હા, કાયદેસર ગણ્યો.
હા, આનું કેદી કરતા હોય દિલા
એનું બસ આવતા હોય શકે એનું.
લાલજીભાઈ?
હવ બધા ભેગા તમે તો.
લાલા, આ Vlog માં જેનું જેનું ભણે એમ થવું ગા મુકાનું.
થતો એટલે હું અહીંયા સતા જગ્યા નહીં કરતો. હું આવો નબળો યાર તો થતો આવશે.
બોલતો કે બોલતો નહીં?
બોલતો બોલતો આવો તો પૂરો.
આપણા મુકેશભાઈ એક ડિફેન્ડર, શું કહેવાય, ડિફેન્ડર જ કહેવાય ને, ડિફેન્ડર કહેવાય ને,
કબડ્ડી નું માસ્ટર માઇન્ડ આવે.
તો એ કેમ નિવૃત્તિ લઈ લીધી?
હાથ ક્રેક હે ને એટલે રમતો નહીં, નકા આ બધા ખાન ખાય.
બરાબર. ઇન્જર્ડ ઇન્જર્ડ.
બાની ટીમ મેચ જોવે.
આનું લે એટલે રાજી થવું.
હું આપણી ટીમ.
આ રામ રામ, આ રામ રામ. રાડો નહીં, રાડો નહીં,
આનંદ આનંદ. આ બાલ હરખા કર્યો.
પેણવા નહીં ગયા તો રમવા આવ્યો, રમવા આવ્યો.
છત્રપતિ શિવાજી મહારાજ કે.
જય. હા, કે ટીમ હવે કુંદન ઉપર
આ ડિફેન્ડર એ તો
જોય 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 જોય, શાબાશ.
કરો ને. હા, હે વાડે વાહ.
આયો અંદર રમાડવાના છે
શૈલેષ કોણ કહેતો તું ડિફેન્ડર?
મુકેશભાઈ.
મુકેશભાઈ હારી ગયા છે, હવે ઘર ભેગા થઈ જાઓ.
ભલે ભલે, જો માથે પીયો છે ને.
વાહ.
હા, એમ જાલ્યો ક્યાં એ તો જો.
ના, આના આના ટેકલ હારા હતા, પણ તમે કોઈ ભાઈ સપોર્ટ ના કર્યો ખૂબ સારો.
સપોર્ટ તું ભણે આમ કા બે વાર આલ્યો, કોઈ માથે જ ના પ્યા.
ના ના ના, સપોર્ટ નતો.
આઈ લે બીતા હતા.
તું જોયો તો આજે.
બીજો ઓમાં કોર્નરમાં કોણ હતો?
પેલા બંટી વાળો તો હા હું જલાઈએ એમ જ હતો.
કેટલી વાર યલાવ ભાઈ, એકલા એને મેલું દે નહીં.
નતો નતો સપોર્ટ નતો ભાઈ.
દેશદ્રોહી ઉતા બધા ભાઈ.
હા, દેશદ્રોહી.
પોઈન્ટ જ વિજય ઓમાં એ રેડમાં. બાકી પોઈન્ટ ક્યાં આયા?
ના, તારી રેડું સારી હતી ભાઈ. બે વાર સુપર 3 કેવાય કે શું કે બે સુપર રેડ બે વાર આવી.
પોઈન્ટ ક્યાં આયા? હા, ત્રણ ગાયો ઓમાં ચાલ્યો ને એટલે.
ઓવા ઓવા.
હા, જોયો.
ઓ મારા ભાઈ વસાભાઈ નું સોરો, વસા કાકા નું સોરો. આ બાબુ બાબુ, આ લેની બાબુ. આ જો, આ રેડર આવતું જોય. આ જોયો.
લઈ લે, લઈ લે.
એ જોયો, ઠેકડો કિલે મારતો જોયો. રૂપા, એ ઠેકડો કિલે મારતો જોયો.
રૂપાઈ મેલો તમે, રૂપાઈ મેલો.
રૂપેશ, રૂપેશ.
આવી ગયા છીએ ઘરે ને ગરમી ઘણી થઈ ગયા છે, એટલે માથું દુખે આજ તો.
માથું દુખે તો ગરમીના રમવા ન જતા હો તો.
માથું દુખે છે, ખાઈ ને કરી આરામ. નસ ફાટ ફાટ થાય આખી, આમ આમ થાય. ખાઈ ને પછી સૂઈ જઈએ હવે, કારણ કે માથું દુખે છે, ગોળી ખાવી પડશે એવું લાગે છે. તો Vlog અહીંયા જ કરી દઈએ પૂરો. ફટાફટ હવે સૂઈ જશું. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.